નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફેસબુક પેજમાં. હું તમારો મિત્ર પારસ. લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈએ પહેલાં આપણા ફેસબુક પેજને લાઇક અને ફોલો કરી નાખજો. સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ અપાયું છે, તમે જોઈ શકો છો. આજે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં રેડ એલર્ટ અપાઈ ગયું છે. ગુરુવારને 18 તારીખે આજ સાંજ સુધીમાં કઈ કઈ જગ્યાએ કેટલો બધો વરસાદ પડે આ વિડીયોમાં આપણે જાણીએ. અત્યારે તમે જોઈ શકો છો, દરિયાકાંઠાના વિસ્તારોમાં ઉના, વેરાવળ, જુનાગઢના ઘણા ખરા વિસ્તારો અને અમરેલીના પણ ઘણા ખરા વિસ્તારો લેવાઈ ગયા છે અને પોરબંદર અને દ્વારકામાં પણ ઘણો ખરો વરસાદ છે. પોરબંદરમાં પણ રેડ એલર્ટ અપાયું છે. આજે સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકશે. રાજકોટ, જામનગરમાં પણ ખૂબ સારો વરસાદ નોંધાઈ ગયો છે, પણ અતિભારે વરસાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં પડી શકશે. મોરબી, જસદણ, ગોંડલ અને ચોટીલામાં પણ ખૂબ સારો વરસાદ પડી શકશે રાજકોટ વિસ્તારમાં અને અમરેલીના પણ ઘણા ખરા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. કચ્છ, ભુજમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. કચ્છ, ગાંધીનગર, માંડવી, ખાવડા ઘણા ખરા વિસ્તારોમાં આજ સાંજ સુધીમાં સારો એવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં તો રેડ એલર્ટ પણ અપાયું છે, તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ કે સાંજ સુધીમાં કેટલો બધો વરસાદ પડવાની શક્યતા છે. આગળની વાત કરીએ તો 4 વાગ્યાના ગાળામાં અમરેલી જિલ્લામાં પણ રેડ એલર્ટ અપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અમરેલીના ઘણા ખરા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે અને જુનાગઢ વિસ્તારમાં પણ રેડ એલર્ટ અપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અમરેલી, પોરબંદર, જુનાગઢ અને એમાં રેડ એલર્ટ અપાયું છે, એટલે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આજની તારીખમાં પડી શકશે. આજ સાંજ સુધી અતિ ભારે વરસાદ આટલા વિસ્તારોમાં શરૂ રહેવાની શક્યતા છે. વાત કરીએ 5 વાગ્યા પછી, રાતના 8 વાગ્યા પછી રાજકોટના ઘણા ખરા વિસ્તારોમાં રેડ એલર્ટ અપાઈ ગયું છે, જેમાં જુનાગઢ, ગોંડલ આટલા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકશે. રાતના 8 વાગ્યા પછી કડાકા ભડાકા સાથે આજ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે અને 10 વાગ્યે દ્વારકામાં પણ રેડ એલર્ટ અપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. દ્વારકાનો આખો વિસ્તાર છે રેડ એલર્ટમાં લેવાઈ ગયો છે, એટલે દ્વારકામાં સાંજના અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા ખરા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવું વાતાવરણ રહેશે. ગુજરાત વેધર ફેસબુક પેજને ફોલો કરી નાખજો. યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વેધર જાણકારી વિડીયોમાં.